નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની ગણિત વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તે આજે એટલે કે આઠ દસ બે હજાર પચીસને બુધવારના રોજ લેવાવાનું છે. કુલ એંસી ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે બપોરે બેથી પાંચનો. તો પરીક્ષા આપવા માટે જાઓ એના પહેલાં જરૂરથી આજે ફટાફટ રિવિઝનવાળું એક ક્વેશ્ચન પેપર છે, ક્વિક રિવિઝનનું એક પ્રશ્નપત્ર છે. અવશ્ય એક વખત આ જે પ્રશ્નપત્ર છે તેનું સોલ્યુશન કરી લેજો, કારણ કે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રશ્નપત્ર છે. આ જ પ્રમાણેના દાખલાઓ તમને પરીક્ષામાં પૂછાવાના છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રકારના દાખલાની રીત જો તમને આવડતી હશે તો પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. પ્રશ્ન નંબર એક એ, દરેકના જવાબ લખો, જેના કુલ ચાર ગુણ છે. ચાલો, માઇનસ બસો સત્તર ગુણ્યા માઇનસ એક એટલે જવાબ આવશે બસો સત્તર, કારણ કે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. પાંચ ગુણ્યા માઇનસ એક ગુણ્યા ઝીરો એટલે ઝીરો, કોઈપણ સંખ્યાનો ઝીરો સાથે ઝીરો ગુણાકાર. માઇનસ પચીસ ભાગ્યા માઇનસ પાંચ તો જવાબ આવશે પાંચ. ઓગણપચાસ ભાગ્યા ઓગણપચાસ તો જવાબ આવશે માઇનસ એક. મિત્રો, આ જે પ્રથમ સત્રાંત પરીક્ષાના આપણે જે પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, તેની પીડીએફ મેળવવા માટે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે અને આપણે એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ મેળવી શકો છો. ત્યાર પછી છે બી, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. પહેલું, એક પરીક્ષામાં દરેક સાચા જવાબ માટે પ્લસ પાંચ ગુણ અને દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ આપવામાં આવે છે. વેદાંશીએ દરેક પ્રશ્નોના જવાબ આપ્યા અને ત્રીસ ગુણ મેળવ્યા, કેમ કે તેના દસ જવાબો સાચા હતા, તો તેણે કેટલા ખોટા જવાબો આપ્યા હશે? તો જો અહીંયા તમને દાખલો ગણીને દર્શાવવામાં આવેલો છે. ફટાફટ રિવિઝન કરવા જઈ રહ્યા છીએ આપણે, ક્વિક રિવિઝન કરીએ છીએ. તો અહીંયા તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. દાખલાની રીત આપણે ખૂબ જ સરસ રીતે દર્શાવેલી છે. બીજું, બપોરે બાર વાગ્યાનું તાપમાન શૂન્યથી ઉપર માઇનસ શૂન્યથી ઉપર દસ અંશ સેલ્સિયસ છે. એ એક અંશ સેલ્સિયસ પ્રતિ કલાકના દરે મધ્યરાત્રિ સુધી ઓછું થતું જાય છે, તો કયા સમયે તાપમાન શૂન્યની નીચે બે અંશ સેલ્સિયસ હશે? તો અહીંયા દાખલો છે, તમે જોઈ શકો છો કે મધ્યરાત્રિના બાર વાગ્યે. ત્રીજું, એક લિફ્ટ પાંચ મિનિટ પ્રતિ મિનિટના દરે મીટર પ્રતિ મિનિટના દરે ખાણમાં ઉતરે છે. જો તે જમીનથી ત્રીસ મીટર ઉપરથી નીચે ઉતરતી હોય તો માઇનસ ત્રણસો ને ત્રણસો મીટર સુધી પહોંચતા તેને કેટલો સમય લાગે? તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો દાખલો આપણે સરસ રીતે દર્શાવેલો છે. સાસઠ મીટર જવાબ આવશે. દરેકે દરેક જે દાખલાઓ છે તેને સ્ક્રીનશોટ લેતા જજો, પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. આખું પ્રશ્નપત્ર એક વખત ફટાફટ રિવિઝન કરી લેજો. ખાલી જગ્યાઓ છે ચાર ગુણની. પાંચ પોઈન્ટ સત્યાવીસ ગુણ્યા દસ બરાબર બાવન પોઈન્ટ સાત, છ પોઈન્ટ ચોરાણું ગુણ્યા સો બરાબર નવસો છસો ચોરાણું, બેના છેદમાં સાત ગુણ્યા ચૌદના છેદમાં ચાર બરાબર એક, છત્રીસના એકના છેદમાં ત્રણ બરાબર બાર. ત્યાર પછી છે બી, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ ચાર ગુણ છે. બે પોઈન્ટ ત્રણ ગુણ્યા એક પોઈન્ટ બે તો ત્રેવીસના છેદમાં દસ ગુણ્યા બારના છેદમાં દસ એટલે બે પોઈન્ટ છોતેર.
ત્યાર પછી બીજું અગિયાર પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ પંદર, તો જવાબ આવશે એકસો અડસઠ. ત્યાર પછી છે ત્રીજું પાંચ પોઈન્ટ છ ભાંગ્યા એક પોઈન્ટ ચાર, એટલે જવાબ આવશે ચાર. ત્યાર પછી છે દાખલા સી, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું ભાવેશ એક કલાકમાં પુસ્તકનો એકના છેદમાં ત્રણ ભાગ વાંચે છે, તો પુસ્તકનો કેટલો ભાગ બે પૂર્ણાંક એકના છેદમાં બે કલાકમાં વાંચશે? તો જવાબ આવશે પાંચના છેદમાં છ. બીજું, મનોજે તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે. તેણે બે પાસ પાસેના છોડ વચ્ચે બેના છેદમાં ત્રણ મીટરનું અંતર છોડ્યું છે, તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો. તો જવાબ આવશે બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ ઉડી જશે તો બે મીટર. ત્યાર પછી છે ત્રીજો દાખલો. એક વાહન એક પોઈન્ટ બે લીટર પેટ્રોલમાં ચૌદ પોઈન્ટ ચાર કિલોમીટરનું અંતર કાપે છે, તો એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપ્યું કહેવાય? તો બાર કિલોમીટર. દાખલો અહીંયા આપણે દર્શાવેલો છે. ફટાફટ રિવિઝન છે એટલે આપણે ફટાફટ આગળ વધીએ છીએ. તમે સ્ક્રીનશોટ લઈ અથવા તો વિડીયોને સ્ટોપ કરી અને દરેકે દરેક દાખલા તમારી રીતે સોલ્યુશન કરતા જજો. પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાની સરાસરી, તો જવાબ આવશે ત્રણ. મધ્યસ્થ શોધવાનો છે, તો પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીએ, ત્યાર પછી વચ્ચે આવતું પરિણામ ચૌદ. ત્યાર પછી મધ્યસ્થ શોધવાનો છે, તો ચડતા ક્રમમાં ગોઠવીએ, વચ્ચે આવતું પરિણામ પચીસ. બહુલક શોધવાનો છે, સૌથી વધી વખત પુનરાવર્તિત થતું બત્રીસ. મિત્રો, તમે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિશે અમારી સાથે ભણવા માંગો છો, દરેકે દરેક પાઠના ખૂબ જ સરળ સમજૂતી સાથેના જે ટોપિક છે એ સરળતાથી શીખવા માંગો છો, તો આપણી પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. આપણી આ પોટેટો બેચ લોન્ચ થઈ ચૂકી છે મિત્રો. પ્રશ્ન નંબર ચાર એ લંબ આલેખનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. ઓગણીસો નેવુંના વર્ષમાં કેટલા પુસ્તકોનું વેચાણ થયું હશે? બરાબર છે. અને બીજું, કયા વર્ષમાં બસો ને પચીસ પુસ્તકો વેચવામાં આવ્યા હશે? તો દરેકે દરેક દાખલાઓ જે છે તે આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે આલેખ દોરવાનો કયો છે, તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે તમે બે બંને આલેખો જે છે તે કમ્પ્લીટ કરી શકો. પછી છે પ્રશ્ન નંબર પાંચ એ નીચેનું વિધાન સાચું છે કે ખોટું છે તે જણાવો. કુલ ચાર વિધાનો આપણને આપેલા છે, ચારે ચાર વિધાનો અહીંયાથી તમે જોઈ અને તેનો અભ્યાસ કરી લેજો. બ સમીકરણનો ઉકેલ શોધો, કુલ છ ગુણનો પ્રશ્ન છે. પાંચ એમ પ્લસ સાત બરાબર સત્તર, તો એમ બરાબર આપણને અહીંયા જવાબ મળશે બે. ત્રણ એસ પ્લસ ચોવીસ બરાબર ઝીરો, તો એસ બરાબર જવાબ મળશે માઇનસ આઠ. ત્રણ પીના છેદમાં બે બરાબર છ, તો જવાબ આવશે પી બરાબર ચાર. સી કોયડો ઉકેલો કોઈ પણ બે, જેના કુલ છ ગુણ છે. એમાં પેલું નિખિલના પિતાની ઉંમર નિખિલની ઉંમરના ત્રણ ગણાથી પાંચ વર્ષ વધારે છે. જે તેના પિતા જો તેના પિતા ચુમ્માલીસ વર્ષના હોય તો નિખિલની ઉંમર શોધો, તો જવાબ આવશે એક્સ બરાબર તેર. બીજું, એક સમૃદ્ધ સમદ્વિબાજુ ત્રિકોણમાં બે આધાર ખૂણાના માપ સરખા છે. શિરઃ કોણનું માપ પચાસ અંશ છે, તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ શું હશે? તો જવાબ આવશે એક્સ બરાબર પાસઠ. આશાના પિતા એકાવન વર્ષના છે, તે આશાની ઉંમરના ત્રણ ગણાથી છ વર્ષ મોટા છે, તો આશાની ઉંમર કેટલી હશે? તો જવાબ આવશે પંદર વર્ષ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ એ માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ ચાર ગુણ છે. એમાં ત્યાસીનો પૂરક કોણ તો સત્તાણું. આકૃતિ પરથી અનુકોણની જોડ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો ચારે ચાર અનુકોણની જોડ આપણે દર્શાવી છે. ત્રીજું, જો એલને સમાંતર એમ હોય તો નીચેની આકૃતિમાં એક્સનું મૂલ્ય એકસો ને દસ થશે. દાખલાની રીત મિત્રો અહીંયા તમે જોતા જજો, આપણે ગણીને દર્શાવેલી છે, બરાબર. આપણે અત્યારે ફટાફટ અને ક્વિક રિવિઝન કરીએ છીએ એટલે થોડા ઝડપથી આગળ વધી રહ્યા છીએ. તો તમે સ્ક્રીનશોટ લઈને અથવા તો દાખલાઓ તમારી નોટની અંદર ગણીને તમે ફટાફટ રિવિઝન કરી શકો છો. આપેલી આકૃતિમાં એલને સમાંતર એમ છે, શા માટે? તો કે અનુકોણની જોડના માપ સરખા હોય છે. મિત્રો, આજે પ્રથમ સત્રાંત પરીક્ષાનું ધોરણ સાતનું ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તો જરૂરથી આ જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે બે હજાર પચીસનું તેનો અભ્યાસ કરી લેજો. તમે સરળતાથી પરીક્ષાની અંદર દરેકે દરેક રીત જે છે તેનો અભ્યાસ કરી શકશો. આપેલ આકૃતિમાં રેખાઓ એ અને બી સમાંતર રેખાઓ છે, એની છેદિકા સી છે, તો વાય શોધવાનો છે. ત્યાર પછી આકૃતિ એલ સમાંતર એમ છે તથા છેદિકા ટી છે, તો ખૂણો એક્સ શોધો. ચોથું, નીચેની આકૃતિઓમાં ખૂણાઓની જોડના નામ લખવાના છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત એ આકૃતિ પરથી એક્સ, વાય અને ઝેડના મૂલ્ય શોધો, તો જવાબ આવશે એકસો દસ. બીજું, સિત્તેર પ્લસ વાય બરાબર એકસો દસ, તો વાય બરાબર ચાલીસ. ત્રીજું, ઝેડ બરાબર પચાસ. બી, આકૃતિ પરથી અજ્ઞાત એક્સનું મૂલ્ય શોધો, તો જવાબ આવશે એક્સ બરાબર સાહીઠ. ત્યાર પછી આકૃતિ આપેલી છે, એમાં એક્સ બરાબર પંચાવન મળશે અને અહીંયા જે આકૃતિ છે એમાં આપણને એકસો ને દસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ એ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. કુલ ત્રણ વિધાનો છે, ત્રણે ત્રણ જવાબો આપણે દર્શાવેલા છે. ત્યાર પછી છે કોયડા ઉકેલવાના છે, કોઈ પણ બે છ ગુણનો પ્રશ્ન છે, ત્રણ માર્ક્સનો એક કોયડો છે. પહેલું, એક ઝાડ જમીન પરથી સાત મીટર ઊંચાઈથી તૂટી પડે છે અને તેની ટોચ ઝાડના થડથી ચોવીસ મીટર અંતરે જમીનને અડે છે, તો ઝાડના મૂળની ઊંચાઈ શોધવાની છે, બરાબર છે. ચાલો, તો અહીંયા આપણે બત્રીસ મીટર જે છે તે આપણો જવાબ આવશે. બીજું, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોના માપ બાર સેન્ટીમીટર અને તેર સેન્ટીમીટર છે, સોરી સોળ સેન્ટીમીટર, તો તેની પરિમિતિ શોધો, તો પરિમિતિ આવશે ચાલીસ સેન્ટીમીટર. ત્રીજો દાખલો છે તેના અથવામાં પંદર મીટર લાંબી નિસરણીને દિવાલ સાથે ટેકવતા તે જમીનથી બાર મીટર ઊંચી બારી સુધી પહોંચે છે, તો નિસરણીના જમીન પરના છેડાનું દિવાલથી અંતર, ચાલો તો નવ મીટર. તો મિત્રો અહીંયા આપણે આ ધોરણ સાતનું ગણિત વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું પ્રશ્નપત્ર જે છે તે પૂર્ણ કરીએ છીએ, એટલે કે ધોરણ આઠ ગણિત પ્રશ્નપત્ર સોલ્યુશન બે હજાર પચીસ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે તમારા હિન્દી વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. તો દરેક વિદ્યાર્થીઓને ગણિત વિષયની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ.